દેવાયત ખવડની ગાડી તોડવામાં જેનું નામ મોખરે આવ્યું છે જેને સૌથી પહેલા દેવાયત ખવડની ગાડીને રોકી જે મહિન્દ્રા થાર સાથે જે વ્યક્તિની એન્ટ્રી થઈ દેવાયત ખવડની ગાડી તોડવી જ નહીં પરંતુ અનેક એવા ગુનાઓ એ કર્યા છે અવારનવાર પોતે હુક્કા પીતા હોય ગાડીઓ ફેરવતા હોય સીન શૉટ કરતા હોય એવા અનેક પ્રકારના ફોટોઝ અને વિડીયોઝ એમની પ્રોફાઇલ પર મળી આવતા છે એનઆઈડી ની અંદર જે તલવારવાળી બબાલ થઈ હતી એ તલવાર બબાલમાં પણ મેઘરજસિંહ બન્ના નામ હતું મેઘરજસિંહ ગોહિલને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ટીમે પ્રાઇડ હોટલ ના માંથી ગેરકાયદેસર પિસ્ટલ અને કારતૂસ સાથે ઝડપી લીધો હતો મર્સિડીસ કાર લઈને મેઘરાજસિંહ ગોહિલ નીકળતો હતો ત્યારે જ ઝડપાયો અને સાણંદમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાયો હતો જે કેસમાં તેનું નામ ખુલતા મારી તોડવી જ નહીં પરંતુ અનેક એવા ગુનાઓ એ કર્યા છે પરંતુ અત્યારે દેવાયત ખવડની ગાડી તોડવાના કારણે આ મેઘરજસિંહ ગોહિલ ઉર્ફે બન્ના એ ચર્ચામાં છે આમ તો મેઘરજસિંહ બન્ના એ પોતાના સોશિયલ મીડિયાની અંદર અવારનવાર પોતે હુક્કા પીતા હોય ગાડીઓ ફેરવતા હોય સીન શોર્ટ કરતા હોય એવા અનેક પ્રકારના ફોટોઝ અને વિડીયોઝ એ એમની પ્રોફાઇલ પર મળી આવ્યા છે જેનાથી એ દેખાય આવે છે કે આ વ્યક્તિ એ કાયદાના ડરમાં રહેવો નથી અને બહુ કાયદા અને અનુશાસનનું બહુ ભાન નથી કદાચ આ વખતે પોલીસ એને કરાવશે પરંતુ થોડી એમના ગુનાહિત ઇતિહાસની વાત કરી લઈએ તો જે આ મેઘરજસિંહ ઉર્ફે બન્ના છે જે સિનસોટ કરતાં તમને અત્યારે દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે એના પર અગાઉ પણ અનેક પ્રકારની ફરિયાદો એ ફરિયાદો દાખલ થઈ છે મેઘરાજસિંહ બન્નાની રાજકીય થોડી વાત કરું તો તેમના ફાધર એટલે કે એમના પિતાજી એ સાણંદ કોંગ્રેસના પ્રમુખ હતા સાણંદ શહેર કોંગ્રેસના પ્રમુખ હતા અને ત્યારબાદ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને મેઘરાજસિંહ પણ પહેલા યુથ કોંગ્રેસમાં હતો અત્યારે આખો પરિવાર એ ભાજપ સાથે જોડાઈ ગયો છે વાત કરવામાં આવે તો જે એનઆઈડીની અંદર જે તલવારવાળી બબાલ થઈ હતી એ તલવાર બબાલમાં પણ મેઘરજસિંહ બન્નાનું નામ હતું ત્યારે પણ તેમની સાથે જે ફરિયાદ છે ફરિયાદ થઈ હતી નવરાત્રિના સમયે એનઆઈડીની અંદર તલવારો કાઢવામાં આવી હતી અને આ બબાલમાં પણ એમનું નામ હતું ત્યાં એમ કહેવાય કે માહોલ ખરાબ કર્યો હતો એમાં પણ એમનું નામ હતું અને ત્યારે પણ પોલીસ સાથેની જે બબાલ છે બબાલ થઈ હતી બહુ સમય પહેલાં વડોદરાની એક ખાનગી હોટલમાં એક આરોપ એક જે વ્યક્તિ છે એ વ્યક્તિએ પોતે સુસાઈડ કરી લીધું હતું વ્યાજના ત્રાસથી અને આ વ્યાજના ત્રાસમાં જે સાણંદમાં જે મુખ્ય આરોપીઓ હતા એ મુખ્ય આરોપીઓમાં પણ મેઘરજનું નામ હતું કારણ કે એક વેપારીએ મેઘરજના અને બાકી લોકોના પૈસાના વ્યાજના ત્રાસથી વડોદરાની એક ખાનગી હોટલમાં આ વેપારીએ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું એ વ્યાજ વટાવના ધંધામાં પણ મેઘરજસિંહ ઉર્ફે બન્નાનું નામ હતું એ જે બે ફરિયાદો છે એ બે ફરિયાદો અગાઉ પણ જે નોંધાય છે અને ત્રીજી ફરિયાદની વાત કરવામાં આવે તો જે મર્સિડિસ સાથે જે એમની ધરપકડ છે ધરપકડ થઈ સાણંદના વિવાદાસ્પદ વેપારી અને સાણંદમાં વોટર પ્લાન્ટ ચલાવતા મેઘરજસિંહ ગોહિલને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પ્રાઇડ હોટલના પાર્કિંગમાંથી ગેરકાયદેસર પિસ્ટલ અને કારતુસ સાથે ઝડપી લીધો હતો મર્સિડિસ કાર લઈને મેઘરાજસિંહ ગોહિલ નીકળતો હતો ત્યારે જ ઝડપાયો અને સાણંદમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાયો હતો જે કેસમાં તેનું નામ ખુલતા મેઘરાજસિંહ એ લાંબા સમયથી ભાગતો ફરતો હતો અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનેગારને ઝડપી લેતા સતત પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરને બાતમી મળી હતી અને પ્રાઇડ ડોટલ પાસેથી ગેરકાયદેસર રિવોલ્વર લઈને ફરતા આ મેઘરજ સિંહને ઝડપી પાડ્યો હતો પ્રાય ડોટલના પાર્કિંગમાં મર્સિડીસ કાર નીકળી રહેલા યુવકને અટકાવી અને તને તપાસ્યો તો એક પિસ્ટલને બે કારતુસ મળી આવ્યા હતા અને પોતાનું નામ એ મેઘરજ ઉર્ફે બન્ના જે જેનું સાચું નામ છે ભરતસિંહ ગૌભા ગોહિલ હોવાનું જાણવા મળ્યું હતું અને તેને જે પ્લાન્ટ વગેરે છે તેની કામગીરી પણ હતી આ તમામ બાબતો સાથે તેને પકડી પકડી લેવામાં આવ્યો હતો અને જે તેનું સાચું નામ છે ભરતસિંહ ગોઉભા ગોહિલ દર્શન સોસાયટી બાવડા રોડ સાણંદ અને યુવકે એકવા ફિનાલ નામનો પાણીનો પ્લાન્ટ ધરાવે છે